चलो, very good morning and welcome back to the channel. फिर से आप सभी का स्वागत है। अभी हो यूँ रहा है कि विंटर का सीज़न है, थोड़ा उठने में लेट हो जाता है, जिस वजह से मॉर्निंग वाला सेशन रहता है ना, वो थोड़ा कम रिकॉर्ड कर पाता हूँ। तो चलो, ये है, अभी आज तो संडे है, तो दिखाते हैं आपको जो भी कुछ दिखाने लायक होगा हो। तो बने रहिए तब तक हमारे साथ और वीडियो पूरा देखिए। आपको भी एंटरटेन करवाएंगे और हम भी एंटरटेन होते रहेंगे।
10:15 વાગી ચૂક્યા છે અને મંદિરેથી, અક્ષર મંદિરેથી દર્શન કરીને ક્લિનિક બાજુ જઈ રહ્યો છું. વિચાર્યું કે તમને થોડોક રોડનો નજારો બતાવી દઈએ. તો આ લાગ્યું, જો મને તો દેખાય છે. હે, કાંઈ નથી લાગ્યું. ઉપરથી હરગવો તોડતો તો આવી સિંગ માથે. શું લાગ્યું શિવું? હે શિવું, આ શું લાગ્યું? શું લાગ્યું?
મટી ગયું.
મટી ગયું તો સારું લે, મટી જતું હોય એમ તો. અને તમને શું ફટકે છે? તમને શું ફટકે છે આગોરાથી? દિલીપ રાજા એકવાર સ્વર્ગમાંથી મદદ કરીને પાછા આવતા હતા ને, ત્યારે રસ્તામાં વશિષ્ઠ ઋષિની કામધેનુ ગાય, જેનું નામ નંદિની હતું, એનો અનાદર તો ન કહી શકાય, પણ ઉતાવળમાં હતા એટલે તેના ઉપર ધ્યાન ન રહ્યું ને એને વંદન ના કર્યા. તું છેટો રે. એટલે એને વંદન ન કર્યું એટલે એ ગાયનો શાપ લાગ્યો. પછી એને કંઈ સંતાન નહોતું થતું, એટલે વશિષ્ઠ ઋષિ પાસે આવીને એને કીધું કે આવી વસ્તુ બની છે, તો આનું કારણ શું થયું? એટલે વશિષ્ઠ ઋષિએ કીધું કે ભાઈ, તમે સ્વર્ગમાંથી આવતા હતા ને ત્યારે તમારાથી કામધેનુ ગાયનો અનાદર થયો ને એનો શ્રાપ લાગ્યો, એટલે તમારે આવું થાય છે. તો કે હવે શું નિરાકરણ કરવાનું? એ કે હવે એની ગાયને રાજી કરો ને એની પૂજા કરો ને એની સેવા કરો, એ રાજી થશે એટલે તમને પાછું થઈ જશે. એટલે એની પૂજા ને સેવા કરવા માંડ્યા પોતે ને પોતાની પત્ની. થયું એવું એકવાર કે અચાનક ભગવાન એની પરીક્ષા લેવા માટે સિંહનું રૂપ લઈને આવ્યા અને આ આડા આવ્યા કે કામધેનુ ગાયને તમે છોડી દો, બદલામાં કે મને મારું ભક્ષણ કરવું હોય તો કરી લ્યો. એવી રીતે પરીક્ષા કરી અને પછી કામધેનુ ગાય રાજી થઈ અને દિલીપ રાજાની ત્યાં સંતાન અને દિલીપ રાજાનો વંશ વેલો આગળ વધ્યો. એટલે પહેલાંના જમાનામાં ગાયોના પણ શ્રાપ લાગતા અને હવે તો આપણે કોઈને એવું ગણતાય નથી, એ પાછા અજાણતા વંદન ન કર્યા હોય એના માટે. હવે તો જરાક કોક હોય
કીધું કે તને હે ને ઓલા ભૂખ નહીં લાગે ને તો વાંચે અને વાંચે એટલે તે બધું ખાવા મળશે. હા, ઈ કયો.
કયું?
તારી એક છોકરી ઓલો કરવા જતી હતી, ઈ કયો.
એ મને ભૂલાઈ ગઈ, પણ મેં ઘણા ટાઈમ પહેલાં સાંભળી હતી. રાજબાઈ કે એવું કંઈક હતું swaminarayan ભગવાનના વખતમાં. એને નામ મને નથી ખબર, પણ એ વેદુ કહે છે એ વાત સાચી છે. મેં એને સાંભળીને એકવાર કીધી હતી, એને યાદ રહી ગઈ. એને લગ્ન નહોતા કરવા ને પરાણે કરાવ્યા ને કંઈક અફઘાનના જે આરબ કન્ટ્રીમાં હોય ને ત્યાં એ સમયનો અફઘાનનો મુસ્લિમ રાજા હોય ને એની સાથે પરાણે પૈણાતા ને એ જો ન કરે તો આના રાજ્ય ઉપર ચડાઈ કરે ને એવું કંઈક હતું. ત્યારે ભગવાને એને કંઈક એવા આશીર્વાદ આપ્યા હતા. અહીંથી ગઈ તો ત્યાં સાસરે ગઈ ને ત્યાં સુધી એને કાંઈ વાંધો ન આવ્યો અને ભૂખે ન લાગી. ને ઓલા બધા એ લોકો જે હતા એ આને પૂજતા કે આ દેવી જ છે તો જ આને ભૂખ ન લાગે, કાંઈ ન લાગે. ને જેવા પાછા આવ્યા પછી તો જેની સાથે લગ્ન નિકાહ થયા હતા એ રાજા જ ગુજરી ગયો. એટલે એના દીકરાઓએ કીધું કે માં તમારી શું ઈચ્છા છે? એ જોકે આને દેવીની તરીકે જ સાચવતા હતા, એની પૂજા કરતા હતા. એટલે પછી એને પાછા એ કે મારે હવે મારા વતન પાછું જવું છે ને પાછા મોકલી દીધા. ત્યારે એને એના ફળિયામાં પહોંચ્યા ને ત્યારે ભૂખ લાગી, એવું કંઈક છે. નામ ઠામ યાદ આવશે ત્યારે હું કહીશ પાછું.
હા, એમ જ છે, એમ જ છે.
એટલે એ આને યાદ રહી ગયું છે, એકવાર આને કીધી હતી, મેં ક્યાંક સાંભળી હતી કથામાં. એટલે એ એટલે કહે છે કે મને એ કયો, અને યાદ તો ઘણું રહે છે.
ઓય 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 ઓય.
ઘણા ટાઈમ પછી ફરી પાછા અક્ષર મંદિરમાં રવિવારે બપોર પછીના સમયમાં સમય મળી ગયો છે બચ્ચાઓ સાથે આવવાનો. માછલીને થોડુંક ચારો પણ નાખી દેશું અને મંદિરે દર્શન પણ થઈ જશે.
બધું આપણે અહીંયા બે.
ચાલો aksharghat બાજુ જઈ.
અરે, આખી નો પકડે તો પપ્પાની આવી આવે આવે
શું નોળિયો આવે? નોળિયાની બીક સારી કામ કરે છે.
આવે.
ભાગા ભાગ કરતો તો નોળિયાની બીક. ઘર પાસે કાલે નોળિયો નીકળ્યો હતો ને તો એ બીએ છે થોડોક, એ ફાયદો લે. કાલ કોણ નીકળ્યું તું?
એ ઓલું કોણ છે?
કેવું શું છે? આંબો ટાઈમ લઈને ખટારો આવ્યો હો. અશોક લેલન નથી, ટાટા છે આ તો. ભરેલો હે કે ખાલી? કે ન્યાથી હાલો તું કે આમ તો આમ ને આમ તો આમ, કઈ બાજુ જ જાવું? બે રસ્તા હે, તું વિચારીશ તા તો વયા જાહું, આપણે પહોંચી જાહું. તો આ કંઈક aksharghatનો નજારો ઘણા દિવસ પછી ગુરુકુળ અક્ષરવાડીનું બોર્ડ અહીંયા તો આવી ગયું છે. આમાં થોડું દૂર બતાવે છે.
છોકરી.
પપ્પા, ચકલી.
ચકલી નથી, બગલા છે.
બગા છે.
હા.
બગા છે, બગા.
બગલા પાણીમાંથી માછલી ખાવા માટે આવે છે.
એ કેમ બગા?
માછલી હોય ને, એને માછલી ખાવી હોય એટલે આવતા હોય.
બાબા.
હા, હાલો. નેચરલ ઓક્સિજન પર્સન્ટેજ ફૂલ વાળી હવા થોડીક મળી જશે.
અહીંયા તો ગંધાય છે. અહીંયા તો મસ્ત છે.
ચેઇન આવી ગઈ છે, સેફટી નીકળી ગઈ હતી ને, જો આ ચેઇન નીકળી ગઈ હતી ને પાછી આવી ગઈ. વચારેથી આ કાઢી નાખી હતી ને
બાબા, જે કરે માછી જો.
એટલે. હાલો, આપણે આગળ જઈને નાખી. જો ઓલો કાળી બતક, કાળી બતક જો જાય.
હાલો હું.
માછલી ઘટી ગઈ છે હવે, પેલા જેટલી નથી. નહીં વેદુ, ઓછી આવે છે. એ બતક છે ત્યાં, માછલી ઓછી થઈ ગઈ છે. પેલા નાખવા આવતા ત્યારે જેટલી હતી એટલી હવે નથી આવતી.
મને
કેટલું પડ્યું છે, નકર આ પડ્યું ન રહે કાંઈ, બધું ખાલી થઈ જાય. નાખવાવાળા લોકો તો ઘણા છે.
જો તો માછલા પકડે. પપ્પા, કાંઈ ન થાય.
કાંઈ જ ન થાય ને, હમણાં ઉડીને માથે આવે ને આપણને એમ જ લાગશે એ આવ્યા. અત્યારે નથી હવે આવતા.
પપ્પા, હાલો ને એવું.
ક્યાં જવું છે તારે? હે, ત્યાં ટીંગાવમાં છેટા ઉભા રહ્યો તમે.
મારે જાવું.
જવું છે તારે? એ બોલે તો જ જવું.
તો
ક્યાં? જોરથી બોલ ને તો ખબર પડે, તો લઈ જાવ. બોલ હાલ.
કોણે તો કે
કોલેજ ચોકે શું છે? ત્યાં શું હોય? હિંચકા નો હોય હો, ત્યાં ઠેકડા હોય ખાલી.
ખબર છે.
ત્યાં કાંઈ આપણે નથી જવું. હાલો ઘરે હવે.
હા, જાવું હે.
હું બે મોટરસાયકલ ધીમું પાડું તો ને હું લીવર દઈને જવા દઉં તો શું કર? ઠેકડા મારશો તમે?
જાવું હે.
તમે ઠેકડા મારશો, શું કરશો?
જાવું હે, જાવું હે, જાવું.
લીવર દઈશ, બૂમ કરીને વયું જાય.
જાવું હે, જાવું હે.
હાલ થાવું ભાઈ, હાલ.
પપ્પા, મારો લાઈવ તો તમે ઊભા
હાલો, એ પહેરી લે તો જ, નકર નથી જવું. પહેરી લ્યો, હાલો બે કાનમાં પહેરી લે ને તો જ જવાનું. બસ જો ઘરજે બધાય પહેરે, નકર તો કાંઈ પહેરતા નથી. તુંય પહેર લે. બસ હાલો હાલો હવે કોલેજ ચોકે ચાવી પડી જાય.
પપ્પા, હું
શું તું?
પપ્પા, હું ખોલે.
શું જોવું તારે? પણ કોલેજ ચોકે બહાર નીકળી પછી ને સીધું કેમ જઈશ તું?